હવ
આ તે જો નાની એવી કોઠી બનાવી છે. પેલા કોઠી ગળિયા બનાવતા ને, આ કઠોળ, હા, અનાજ ભરવાની મોટી બનાવે, કઠોળ ભરવાના નાના નાના દડબલા બનાવતા, તો આમ બનાવતા.
હા, આ કઠોળ ભરવાની અનાજ ભરવાની નાની બનાવવાની. હા, ને પછી જો એને છે ને આમ પીણ સડાવતા.
પછી આમ તો આમ પીન ચડાવવાની હોય કોઠીને.
હા, જો આવી રીતે આમ પીણ સડાવે કોઠીને. હા, જો આમ પછી આમાં અનાજ પણ કેવું સારું રે, કઠોળ ને.
આમાં તો કઠોળ બધું ભરવાનું હોય, આમાં ભરવાના હોય અડદ ને મગ ને કઠોળ.
હા હા, પછી આ આ કઠોળ ને કાંઈ ન કોઈ દી વાંધો આવે.
આ કઠોળને કાંઈ ન થાય, કોઠીમાં ભરી અને માર્કેટ દઈ દેવાનો ઉપર ધાબો,
હા, ધાબુ. હવે ધાબુ શું કહેવાય તો કોઈને ખબર પડતી હોય કે ન પડતી હોય.
ધાબો ધાબો નહીં, ધાબો દેવાનો.
હા, ધાબો એ કોઈને ખબર પડતી હોય કે ન પડતી હોય તારે.
એ હા, એ તો ધાબો દઈ ગયો ને તમે, અને વાનવાનો, વાનવા સિવાય નહીં કઈ કઠોળ ભરવાનું નહીં, બાજરો એ બધું વાનવતા પેલા.
હા, વાન વાન મૂકવાનું નહીં,
વાનવતા એટલે શું કહેવાય?
એને રાખ ભેળોતા, એને એને કહેવાય વાનવતા.
હા, વાનવ કે હા,
હા, અને આ કોઠીમાં કેવું અનાજ રે
કોઈ દી કાંઈ ન થાય આને, ટાટું બોલ રે હો.
ન થાય. જો આમ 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 બનાવે, સવારમાં એક થર સડાવે, એક થર બોર સડાવે કોઠીને પીંડ સડાવે.
હા, બરાબર. પીન ચડાવવા, પીણ કહેવાય.
હા, ત્યાં પીંડ કહેવાય.
કોઠીને પીન ચડાવે, પછી બલોયા મૂકે,
હા હા, યા બલોયા મૂકે ને ત્યાં એને ઓલું કરવું પડે.
બલોયો કરે, આકડી કરી
જો આવે. હા, થોડી ખાકડી કરવી પડે, પછી પગથી પાછી કરવાની. હવે આ છે ને એક આ એક બલોયું મુકાઈ ગયું, હવે બીજું બલોયું કરવાનું સડાવવાનું છે. એટલે આ કટકા મૂક્યા, એટલે આ કટકા છે ને પછી આ ભૂકાઈ જાય ને ત્યાં કટકા થોપીને આમ આમ કરીને એટલે બલોયા હેઠા પણ ઉતરી જાય જુદા.
જુદું પડી જાય,
પછી આપણે ઘરમાં મૂકવું હોય તો આમને આખી કોઠી ન આવે, તો પછી આને બલોયાથી જુદા જુદા પાડીને પછી ઘરમાં બધા બલોયા લઈને પછી ઘરમાં જ્યાં મૂકવી એને મૂકી ને બલોયા ફિટ કરવા પડે કોઠી.
અંદર લઈ જાય ને પછી સેટ કરી દેવાની કોઠી.
એટલે જો આ બલોયા મૂક્યા છે,
આ આ છે નાની કોઠી, પણ આવી રીતે બનાવતા હતા મોટી મોટી દાણા અનાજ ભરતા, બાજરો, હા, પાંચ પાંચ કવર કરતા, તો કેવી બનાવતા કોઠી.
મોટી મોટી કોઠી દાણાની, એમાં બબે ત્રણ ત્રણ કઢી, પાંચ દસ કઢી હોત ભરી લેતા. હા, એવી કોઠી બનાવતા. હવે જો આ બીજા બલોયા મૂકી છે, હવે આ બીજું બલોઈ સડાવી ને બીજું બલોઈ મૂકી પછી પાછું આમ આ કટકા મૂકવાના, તો બલોયા છે ને પછી પાછું ઉસકવા હોય ને આપણે તો નીકળી જાય બારા,
બીજું બોલો એ સડાવી છે, સુધા પડે કોઠી ના રે, ચોંટી ન જાય.
સોટી ન જાય.
અને આ કહેવાય નાની કોઠી દડબલા.
હા,
તો આમાં મગ, મઠ, અડદ,
અડદ બધા જો આમાં જ કઠોળ ભરતા.
આમાં બધા કઠોળ પેલા ભરતા, ડબ્બા ડુબલી ને એવું નહોતું.
નહીં, એ હવે કોઠિયું ને લોઢાનું ને આ ને તે ને બધું હાલ્યું.
હમ. હવે હા
પેલા જો આવામાં જ તે ઈ ઘોડાની ને આ બધાની લાજુ હોય ને, લાજની ધૂળ ને ગધેડાની ઘોડાની આમ લાજથી આ કોઠિયું બનાવતા, ફાટે નહીં.
હા, ગધેડાની લાજ બહુ નાખતા આમાં, એટલે છે ને તવડે નહીં, ફાટે નહીં, અનાજ સારું રે.
હા, જો આ બલોઈયા બીજા મૂકી દીધા. આ બલોઈયા કહેવાય. આ બીજું મૂક્યું ને પછી આ કપડું આમ થોભીને કરીએ ને તો બલોઈયું છૂટું પડી જાય.
હા, એટલે છૂટું પડી જાય.
પેલા આમ કોઠિયું બનાવતા પેલાના ગઢિયા.
આ જો ગળિયા બિચારા મરી ગયા કોઠિયું કરી કરી.
હા, એમ જ બનાવી બનાવીને કોઠિયું અનાજ હાસવતા ને ભરતા.
અનાજ હાસવતા, હા, અને રેતુંય સારું, એવું ને એવું રે, મીઠું ટાઢું બોળ હોય.
રહેતુંય હારું. ટાઢું.
માનકોથી તમે કઠોળ બારું લ્યો ને, બાજરાના હાણામાંથી કાઢો ને કોઠીના, ત્યાં તો આમ ટાઢું બોળ અનાજ નીકળે.
હા, બોલ. અંદર જો પછી બાજરો આપણે ભરવાનું હોય ને તો બાજરાને જો રાખ હોય ને રાખથી એને હાની દે, એને વાનવા પડે.
વાનવા પડે, વાનવી
એ વાને રાખથી પછી એને એમાં નાખે મીઠો ઓલો કડવો લીમડો, પછી અંદર નાખે આખું મીઠું હોય ને આખું મીઠું નાખે.
કડવો લીમડો, મીઠું, આખું મીઠું નાખવાનું.
એટલે બાર મહિના સુધી એવું ને એવું અનાજ રે, આવતી જ નહોતી, કોઈ દી અનાજ બગડે નહીં.
હા, કોઈ દવા પેલા આવતી જ નહોતી કાંઈ નહીં. અને વળી ક્યાં બાજરો તૈયાર થાય ને તે શું કરે ખબર?
હા
રાખ ભેળી કરે હરાજની અને ન ન નોરતાની,
હા, હરાદી નોરતાની એનથી જ વળી કરે.
એને વાનવવાનું એમથી તે.
હા, તો જ સારું રે એમ.
હા,
એમ ગરડા પેલાના કેતા ને એમ રાખતા.
એમ અને હાસું જ હતું એ.
હા, અને હાસુ હતું કેતા ઈ.
હા, કેતા એ હાસું જ હતું એને. તો આવી રીતે હતું બધું પેલાનો જમાનો બેન. હા, ગારાના ગોળિયા કરતા.
તો પેલાની વાતો જવા જો બાપા, પેલાની
હા, એવા ગળિયા બિચારા મહેનત કરતા,
કરતા
ખેતરના કામ કરવા, માલઢોરના કામ કરવા, અને ઉપરથી જો આવું બધું મનાવે કોઠીઓ, કોઠલા કોઠલા બનાવતા ખબર?
કરવા બધા કોઠલા. હા, કોઠલામાં કેટલું વસ્તુ મૂકતા, ઈ બનાવવાની ખૂબી કહેવાય હો કોઠલા.
કેટલું આવતા કોઠલા. હા, એમ તો કઉ છું, કોઠલા બનાવતા, માળી બનાવે કોઠલામાં.
અત્યારે હા, અંદર માળિયું ને અંદર ખાના ને એ બધું મૂકા જોયું હોય તો.
હા, તો એ એ કોઠલા બનાવતા લ્યો.
હવે ઈ તો આપણને ન આવડે કોઠલા બનાવતા. એની વાર હું ઓલા ઘડવા વાળા એને બે હાથ દીધા એક વાર.
હા, કોને જો કોઠલા બનાવતા. હવે અમારા કોઠી છે ને એટલી થાય, હવે વધારે અત્યારે નહીં થાય.
હવે આને છે ને માથે મૂકી જવું ઓલું.
આને હુકાવા દેવી જોઈએ હવે.
હવે ની બીજું નહીં સડાય, નહીં સડાવી દે, નહીં સડાય,
હવે ન સડે સળીએ. આ લસકતું જાય છે જો ને.
મૂકી જવાની સડે તો હવે બસ આમ કરી નાખીએ.
બસ મૂકી દો કટકા. હવે છે ને આ આપણે બે બલોયા ઘણા, બે બલોયા વાળી, આમ ઝાઝા બલોયા નથી કરવા. મારી કોઠી થઈ ગઈ ચાર. હવે આ કોઠીનું છે ઢાંકણું.
ઢાંકણું.
જો આને આમ ઢાંકણું માથે મૂકી દેવાનું, એટલે કોઠીના દાણાને કાંઈ ન થાય.
હા,
ને જો અહીંથી હાણું, અહીંથી દાણા કાઢવાના,
કાઢવાના અને દાણા કાઢી અને પછી આમ કરી હાણું બંધ કરી દેવાનું, આમ બંધ કરી દેવાનું.
કાઢીને આ જો આમ જો હાણું બંધ કરી દેવાનું. અને આ દાણા છે ને કોઈ દે દાણા વાંધો બાર મહિનો બે વર્ષ રાખો ને તો આને કાંઈ ન થાય.
આ દાણા વાંધો હા કાંઈ ન થાય.
એ
ગારા હુકાઈ ગયા કોઠી હોય તો ઠંડુ ઠંડુ રે મારે દાણો બધો.
હા, અને અને આમાં તમે કઠોળ રાખો તો કઠોળ એવું ને એવું રે નહીં, જરૂર ન હોય
હા, આમાં કઈ દવા ભેળવવાની જરૂર ન પડે. ધાબો દઈ ગયો કઠોળ ભરી એટલે એવું ને એવું.
એટલે એવું ને એવું.
આ મારી કોઠી તૈયાર
જો આ પેલા આવી કોઠી બનાવતા અને હવે આ કોઠીમાં અનાજ ભરતા.
હતા. અને આ આ મારી કોઠી.
કોઠી
વીડિયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો નહીં કે કેવી બની કોઠી લખજો.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અમારી કોઠી કેવી લાગી કોમેન્ટમાં લખજો.